લોકસભાની ચૂંટણીનો રંગ જામ્યો છે ત્યારે congress ભાજપમાં તોડજોડની રાજનીતિ ચાલુ થઈ ગઈ છે. જેવા સમયમાં જ બનાસકાંઠા કોંગ્રેસના અને થરાદના રાજપૂત સમાજના પ્રમુખ એવા ડીડી રાજપૂતે congress સાથે છેડો ફાડી સભ્યપદ અને હોદ્દા પરથી રાજીનામું આપી દીધું છે અને તેના કારણે રાજકારણ ગરમાયું છે. જેમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને વધુ એક ઝાટકો જોવા મળ્યો લાગ્યો છે. ડીડી રાજપૂત બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં થરાદ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર પણ હતા.
દેશ અને દુનિયામાં વસતા કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક એવા ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર જ્યારે આપણી વચ્ચે આવ્યો ત્યારે congress પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને એ આમંત્રણનો પણ જો અસ્વીકાર કરવામાં આવતો હોય તો તે પાર્ટી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ દ્વિધા અને દુઃખની લાગણી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને ઠેસ પહોંચી હતી. મારા આત્માના અવાજને અનુસરીને આજે હું congress પાર્ટીના મારા હોદ્દા ઉપરથી તેમજ પ્રાથમિક સભ્ય પદેથી પણ હું રાજીનામું આપવા માટે જઈ રહ્યો છું.
રાજીનામું આપ્યા પછીનો આપનો આગલો કાર્યક્રમ શું છે?
પછીના કાર્યક્રમમાં હું મારા સમાજના આગેવાનોની, વડીલોની એક મેં મિટિંગ બોલાવવા બોલાવી છે. એની અંદર મારા સમાજના આગેવાનો સાથે હું ચર્ચા વિચારણા કરીશ, એમના સાથે સલાહ મશવરો કરી તેમજ મારી સાથે જે કંઈ અન્ય સમાજના પણ કાર્યકર્તાઓ છે, મારા શુભેચ્છકો છે, એમની સાથે પણ ચર્ચા વિચારણા કરી અને આગળનો જે કંઈ નિર્ણય છે એ હું આપને જણાવીશ.